નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે sbhindustani સાથે કોઈ વિડીયો કેમ નહીં બનાવી શકતું. આપણા ગુજરાતી ભાઈઓ ખૂબ જ છે, પણ કેમ તેમની સાથે કોઈ યુટ્યુબર વ્લોગ નહીં બનાવી શકતું? ચલો આજે આપણે એના વિશે વાત કરીશું અને હવે તમે વિડીયો બનાવી શકશો જો હું તમને ટ્રીપ આપું તો. ચલો પહેલા આપણે વાત કરીએ કે તેમની સાથે કોઈ વિડીયો કેમ નહીં બનાવી શકતું. પહેલા આપણે એ વાત કરી લઈએ કે તેમના વહેલા સાત વાગે વિડીયો યુટ્યુબમાં આવી જાય છે, તો પછી આ બધું કેવી રીતે મેનેજમેન્ટ કરે છે એ જાણી લો. મિત્રો, એના માટે પણ આપણી યુટ્યુબમાં વિડીયો છે, એ જોઈ લો, તમને ખબર પડી જ જશે. મિત્રો, sbhindustani એક્ટર તમે જાણતા જ હશો કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબમાં એક્ટિવ જોવા મળે છે અને બધી જગ્યાએથી તેઓ પૈસા પણ કમાય છે. મિત્રો, એસબી ટીમના ભાઈઓ બધાને એક જ માને છે, એટલે કે તેમના ઘરનો હોય કે સંબંધી હોય કે પછી તેમનો કોઈ સબસ્ક્રાઇબ હોય, તેમને તેઓ બધાને સન્માન અને સરખા રાખે છે. મિત્રો, તમને હજુ વધુ ખબર ના પડી? ચલો ડિટેલમાં જઈને વાત કરીએ. એસબી ટીમ એ યુટ્યુબમાં ખૂબ જ વાયરલ એટલે કે નંબર વન કોમેડી ચેનલ છે. તેમના સબસ્ક્રાઇબ્સ પણ ચોવીસથી પચીસ લાખ સબસ્ક્રાઇબ છે. હવે ચલો, ચોવીસ પચીસ લાખમાંથી એક લાખ યુટ્યુબર હોય, એમાંથી પચાસ હજાર વ્લોગર હોય તો વહેલા ચા પાણી પીને આવી જાય એસબી ટીમને ભેગા. હવે વિચારો કે પચાસ હજાર લોકો sbhindustani ટીમના વ્લોગ બનાવવા આવતા રહે તો પછી એસબી ટીમ વહેલા સાત વાગે વિડીયો કેવી રીતે બનાવી શકે? તમે જાણતા હશો કે એસબી ટીમ ખૂબ જ એક્ટિવ હોય છે. એમને એક જ વાતનો વિષય હોય છે કે કેવી રીતે મારા સબસ્ક્રાઇબ લોકોને એક મજેદાર વિડીયો બનાવીને અમી આપીએ. આમ જોઈએ તો મિત્રો, ડેલી એક સારો વિડીયો બનાવીને મૂકવો એ ખૂબ જ હાર્ડ છે. આ વાત જે લોકો કોમેડી વિડીયો બનાવે છે અને જે લોકો સોશિયલ મીડિયામાં કામ કરે છે એમને ખૂબ જ સારી રીતે ખબર હશે. મિત્રો, એસબી ટીમ આગળ કેટલા માણસો આવે છે, પણ એસબી ટીમ તેમને એમ જ કહે છે, અમારા માટે બધા સરખા. આજે તમે મારી સાથે વિડીયો બનાવીને નાખો તો કાલે બીજા ઘણા બધા માણસો આવી જાય, એટલે અમે કોઈને પણ વિડીયો બનાવવાની પરમિશન નથી આપતા. અને બીજા ઘણા લોકો એવા છે જેમને અમારો ઘણો બધો ખોટો પણ ઉપયોગો કર્યો છે. મિત્રો, તમે અમારી સાથે છો તો કમેન્ટમાં નામ જરૂરથી લખજો કે એ ભાઈની ચેનલનું નામ કમેન્ટમાં જરૂર લખજો, કેમ આ લોકો અમારી પાસે રહીને ખોટો ઉપયોગ કર્યો છે. જેમ કે ખોટા યુટ્યુબ થંબનેલ બનાવે છે, અમારા ફોટો મૂકે છે અને એવું લખે છે, આજે ફુમતાજી સાથે વાત કરી. એવા ઘણા બધા લોકો આવું કરે છે. મિત્રો, તમારે એ ચેનલના નામ કમેન્ટમાં લખવાના છે, કેમ આ લોકો શરમનો દુરુપયોગ કરે છે. ચલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી only for S B Hindustani ચેનલને. જય હિન્દ.